નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકા ખાતે આવેલ ગંભીરા બ્રિજ તૂટી પડવાને કારણે અઢારથી વધુ હતભાગીઓએ પોતાના જીવ ગુમાવ્યા છે અને એના ઘેરા પ્રત્યાઘાતો માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશભરમાં પણ પડ્યા છે. ત્યારે આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી પરિસ્થિતિનું નિર્માણ પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે ગંભીરા બ્રિજની ઘટના પછી હવે સમગ્ર ગુજરાતના પુલોની સ્ટેબિલિટી અંગેની ચકાસણીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે છોટાઉદેપુરના પૂર્વ સાંસદ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણ રાઠવાએ આજે ગુજરાત સરકાર સામે બળાપો ઠાલવ્યો હતો. લાંબા સમય સુધી જાહેર જીવનમાં રહેલા આ કદ્દાવર આદિવાસી નેતા નારણ રાઠવાએ ગુજરાતના મુખ્યમંત્રીને આક્રોશસભર રજૂઆત કરતા જણાવ્યું હતું કે વારંવારની રજૂઆત બાદ પણ છોટાઉદેપુર જિલ્લામાં આવેલા વિવિધ બ્રિજો ઉપર કોઈ જ પ્રકારનું સંકલન કે સમારકામ કાર્ય થઈ નથી રહ્યું, જેને કારણે ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં.
રસ્તો બંધ કર્યો એનો મતલબ શું? આ રસ્તો બંધ કર્યો ક્યારે તમે ખોલવાના છો? શું એનું આયોજન છે? કેટલા મહિના, કેટલા વર્ષ સુધીમાં આ રસ્તો અને પુલ બનવાના છે? આનો વૈકલ્પિક સુવિધા શું છે? મધ્યપ્રદેશ અને છોટાઉદેપુરના વેપાર ધંધા, જેતપુર પાવી, કવાંટ તાલુકો, છોટાઉદેપુર તાલુકો, આ જબુગામ તાલુકો, જે જે તાલુકાની અંદર વેપાર ધંધા ચાલે છે, શિક્ષણના માટે જે લોકો કોલેજોમાં જાય છે, સ્કૂલે જાય છે, એ લોકોનું શું થવાનું છે? એટલા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીને આજે ખૂબ મારે દુઃખ સાથે કહેવું પડે છે, વિનંતી કરવી પડે છે કે અમે લોકો જે પુલો લખીને આપ્યા છે એ પુલોનું તાત્કાલિક જે સ્ટ્રેન્થનિંગ કરવા માટેની જે કમિટી છે, તપાસની સમિતિ, એની ક્ષમતા કેટલી છે? બાર ટનની જે ગાડીઓ ચાલે એ પ્રમાણે તમારા ભૂતકાળમાં રસ્તા બન્યા છે. આજે ચાલીસથી પચાસ ટનની ગાડીઓ, મોટા મોટા ડમ્પરો ચાલે છે અને એના કારણે આ રસ્તાઓ અને પુલો ડેમેજ થયા છે. તો આની જવાબદારી કોણ લેશે?
તો બીજી તરફ છોટાઉદેપુરના આ પૂર્વ સાંસદ નારણ રાઠવાએ ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી ઓરસંગ નદીની રેતીની લીઝોને પરિણામે નાના મોટા પુલોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે, જેને પરિણામે વિવિધ બ્રિજોની આવરદા પણ ઓછી થઈ રહી છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા આ લીઝની આડમાં ખનન માફિયાઓની ઉપર કડક કાર્યવાહી પણ કરવી જોઈએ. એટલું જ નહીં પરંતુ આ ઓરસંગ નદીની અંદર જે રીતે રેતીની લીઝો ચાલી રહી છે એને પરિણામે આ જિલ્લાએ ભારે વેઠવાનું પણ આવ્યું છે અને એને પરિણામે વેપાર ધંધાને પણ નુકસાન પહોંચી રહ્યું છે. આ અંગે ગુજરાતના મુખ્યમંત્રી ચોક્કસપણે કાર્યવાહી કરે એવી પણ માંગ નારણ રાઠવા દ્વારા કરવામાં આવી હતી.
માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે કાગળ લખીને કીધું છે કે ઓરસંગ નદીના પટમાં છોટાઉદેપુર જિલ્લો, નર્મદા વડોદરા જિલ્લાની અંદર જે પટ આવે છે એ પટમાંથી રેતીને લીજો મંજૂર કરી છે તેને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને લાંબા ગાળાનું આયોજન કરી અને આ પ્રમાણે રેતી કાઢ ન કાઢવામાં આવે તો નદીની અંદર ચાલીસ વીસથી પચીસ ફૂટ ઊંડો ખાડો થઈ ગયો છે. એટલે આસપાસની જેટલી જેટલી નદીઓ, નાની નાની નદીઓ છે એના પાણી અંદર જશે તો એ ધોવાણ થઈને પાછું અટકી જશે. તમારો નિયમ છે કે પાંચસો મીટર કે એક કિલોમીટર તમારે પુલોની આસપાસની રેતી નહીં કાઢવાની. શું એનો મતલબ છે? એથી તો તમારી રેતી એક કિલોમીટર કે પાંચસો મીટર દૂરથી પણ રેતી ખનન કરે તો એ ધોવાણ થશે તો એ તો ધોવાણ થઈને પાયા દેખાઈ જવાના છે. આજે ભારત નદીનો બ્રિજ દેખો, એ બ્રિજની અંદર બાર બાર ફૂટ, પંદર પંદર ફૂટ સુધી રેતીનું ધોવાણ થઈ ગયું. એટલે આવતા જમાનાની અંદર તમે ફરીથી કોઈ કોન્ટ્રાક્ટરને પુલો મંજૂર કરીને આપશો તો એ પુલો મંજૂર કરીને આપે એટલે કોન્ટ્રાક્ટરને તમે ડિસ્કોલિફાય કરો, તમે અધિકારી કર્મચારીઓને સસ્પેન્ડ કરો, ફરજ મોકૂફી કરો, એનો કોઈ મતલબ નથી. આ તો ખાટલે ખોડ છે, એના કારણે આ પ્રોબ્લેમ ઊભો થયો છે. અને એટલા માટે અમે કહીએ છીએ કે કુદરતી સંપત્તિ ઓરસંગ નદીની રેતી જે કાઢવામાં આવે છે રીત લીઝ ગ્રાહકોને તાત્કાલિક બંધ કરાવે અને મોટા મોટા ડમ્પરિયા જે ઓવરલોડેડ ભરીને જાય છે એ એ ઓવરલોડેડ ડમ્પરિયાને બંધ કરાવો. લીઝો બંધ કરશે તો સબ દુઃખો કી એક દવા, આ તમામ રોગોનું નિદાન થઈ જશે. નહીં તો ગુજરાત સરકાર આને રિપેરિંગમાં, નવા બનાવવામાં, રોડ બનાવવામાં જેટલો ખર્ચો કરે છે એની જે આવક રેવન્યુ આવે છે ખાણ ખનીજ રેતીની આવક, એના કરતાં ડબલ ત્રણ ગણા પૈસા ગુજરાત સરકારને ભોગવવા પડશે.
અત્રે ઉલ્લેખનીય છે કે નારણ રાઠવા જેઓ પૂર્વ સાંસદ હોવા ઉપરાંત ખૂબ લાંબા સમયથી તેઓ જાહેર જીવનમાં અગ્રેસર છે, ત્યારે છેલ્લા ચાર વર્ષ દરમિયાન એમણે ગુજરાતના મુખ્યમંત્રીને તમામ પ્રકારના બ્રિજોની વિગત સાથેનો પત્ર પાઠવ્યો હતો. કદાચ એવો જ પત્ર જો એ રેતી ખનન કરતા માફિયાઓના નામ અને સંપર્ક નંબર સાથે ગુજરાતના મુખ્યમંત્રીને મોકલાવતે તો કદાચ તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ શક્ય બની હોત. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.